નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Astro Chetan Pandyaના આ બીજા વિશેષ ભાગમાં, જ્યાં આજે આપણે જાણીશું સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક રાશિના રાશિ ભવિષ્ય, જે દસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન શું શું ફેરફાર થવાના છે, શું શું ઘટનાઓ બનવાની છે એ અને સાથે ઉપાય પણ. આ સમય ચારે રાશિ માટે અલગ અલગ ઉર્જા અને નવી શરૂઆતના સંકેતો આપી રહ્યો છે. મિત્રો, કોઈને નવી તક મળશે તો કોઈને જૂના સંબંધોમાં ઉર્જા પાછી મળશે અને કોઈને પોતાના આત્મવિશ્વાસથી જીવનમાં આગળ વધવાથી શક્તિ પ્રાપ્ત થશે. મિત્રો, તો અલગ અલગ રાશિઓને અલગ અલગ ગ્રહ ગોચરના પ્રભાવ પડવાના છે. તો શરૂ કરીશું પ્રથમ રાશિ સિંહની. સિંહ રાશિ જે સ્વયં સૂર્યદેવની રાશિ છે, સ્વયં એના માલિક સૂર્ય છે. બારે રાશિઓમાં સિંહ રાશિ પોતાની રાશિ છે, રાશિ ચક્રની પાંચમી રાશિ છે. સિંહ રાશિના મિત્રો, આ સમય તેજસ્વી અને પ્રભાવશાળી તમારા માટે રહેવાનો છે દસ થી લઈ અને ત્રીસ નવેમ્બર, કારણ કે આપના સ્વામી ગ્રહ સૂર્ય પોતાની શક્તિથી પ્રકાશ ફેલાવી રહ્યા છે, પોતાની શક્તિના બળે બધી જ રાશિઓમાં પ્રકાશ પાથરી રહ્યા છે. ત્યારે તમે તો ખુદ સ્વયંની રાશિ છો. સિંહ રાશિના જાતકોને કારકિર્દીમાં બાર થી પચીસ નવેમ્બર વચ્ચે મહત્વપૂર્ણ માન્યતા અથવા તો પ્રસિદ્ધિ મળવા જઈ રહી છે. નવી ઓપોર્ચ્યુનિટી, ઓફિસ કે વ્યવસાયમાં તમારું નેતૃત્વ વધવાનું છે. જો તમે અધિકારી પદ પર છો અથવા મેનેજરિયલ અથવા મેનેજમેન્ટમાં છો અથવા ટીમ લીડરમાં છો, તો નિર્ણય લેતા પહેલા સહયોગની સલાહ ખાસ લઈ લેજો, જેથી કરી તમારા માટે ખૂબ જ સારું રહેશે. ધન અને કારોબારની વાત કરી લઈએ તો ધન લાભની તકો તમને મળવાની છે. ખાસ કરીને ચૌદ નવેમ્બરથી લઈ અને બાવીસ નવેમ્બર વચ્ચે કોઈ રોકાણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો રોકાણ કરવાનું વિચારતા હોય તો આ તારીખોમાં રોકાણ કરી લેવું જોઈએ. પૈસા સંબંધિત બાબતોમાં વિશ્વાસપાત્ર વ્યક્તિ સાથે જ ચર્ચા કરવી જરૂરી છે. પ્રેમ અને પરિવાર, પરિવારમાં સુખદ માહોલ ખાસ રહેશે. જીવનસાથી સાથે પ્રવાસ અથવા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ શકશો. જે ઘણા ટાઈમથી તમારા સંબંધોમાં થોડી કટુતા જોવા મળતી હતી, એ સંબંધોમાં નવો વળાંક આવવાનો છે. પ્રેમ સંબંધોમાં નાની નાની જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, ઘણા ટાઈમથી ચાલતી હતી, એ પણ દૂર થવાનો આ સમય દસ થી લઈ અને ત્રીસ નવેમ્બરની વચ્ચે બનવા જઈ રહ્યો છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ઉર્જા ખાસ વધશે, એનર્જેટિક ફીલ કરશો, પરંતુ અતિ ઉત્સાહ પણ નકામો છે, જે શરીરને થાક આપે છે. તો શરીરને થાક ન આપો. ધ્યાન અને નિયમિત પાણી પીતા રહો, એનું સંતુલન જાળવો. પાણીનું સંતુલન શરીરમાં ખૂબ જ જરૂરી છે. રવિવારે તાંબાના લોટામાં પાણી લઈને સૂર્યને અર્પણ કરવાનું છે, નહીં કે ફક્ત નવેમ્બર, જ્યાં સુધી તમે કરી શકો આ ઉપાય કરવાનો છે. અને ઓમ ઘૃણીહ સૂર્યાય નમઃનો જાપ કરો. આપની કીર્તિ અને આત્મવિશ્વાસમાં, કોન્ફિડન્સમાં ખૂબ જ આ સૂર્યદેવ વધારો કરશે.
મિત્રો, કન્યા રાશિની વાત કરી લઈએ. બુધ દેવની બીજી રાશિ, વાણીના કારક ગ્રહ જેને કહીએ છીએ આપણે. કન્યા રાશિના મિત્રો માટે આ સમય વિચારપૂર્વક પગલાં લેવાનો છે. બુધ ગ્રહ આપના સ્વામી છે, જે હાલમાં વૃશ્ચિક રાશિમાં ચાલી રહ્યા છે, ગતિ કરી રહ્યા છે. એટલે વિચારોમાં ઊંડાણ અને યોજના બનાવવાની શક્તિ તમારામાં ખૂબ જ વધવાની છે, કારણ કે બુધ પોતે બુધ જે પોતે જે છે એ બેલેન્સ લાઈફમાં લાવે છે. એટલે કારકિર્દીમાં અટવાયેલા કામો હવે તમારા આગળ વધવાના છે. તમારી સંચાલન શક્તિ અને વિશ્લેષણાત્મક અને બુદ્ધિ પ્રશંસનીય બનવાની છે. તમારા લોકો ગુણગાન કરશે કે ભાઈ, બહુ બુદ્ધિશાળી વ્યક્તિ છે. તમારી બહુ જ ઇજ્જત વધવાની છે. કોઈ મોટી જવાબદારી તમારા ખભે આવી શકે છે, પરંતુ તેનાથી ભાગતા નહીં, તેને સ્વીકારજો. પરિણામ શુભ આવવાનું છે. પૂરી ધગશ અને મહેનતથી એને પાર પાડવાની છે. શુભ પરિણામ પ્રાપ્ત થશે એવું ગ્રહ ગોચર બની રહ્યું છે. ધન અને રોકાણમાં આ સમય ધીરજનો છે. તાત્કાલિક લાભની અપેક્ષા કોઈ જગ્યાએ રોકાણ કરીને રાખવી નહીં, શોર્ટકટ મારવો નહીં. ધીરે ધીરે સમૃદ્ધિ વધશે, ધીરે ધીરે કોર્પસ વધવાનું છે. જૂના કર્જ ચૂકવવા અથવા બચત શરૂ કરવા માટે આ સમય શુભ છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો જીવનસાથી સાથેના સંબંધોમાં વિશ્વાસ ખાસ મજબૂત બનશે. અવિવાહિત લોકો, અનમેરિડ જાતકો માટે મિત્રતા ઘણા સમયથી ચાલી આવતી હતી એ પ્રેમમાં ફેરવાઈ શકે છે, પરંતુ વધારે શંકાશીલતા, શંકા કરવી નહીં, નહીતર એ નુકસાનકારક સાબિત થઈ શકે છે. સ્વાસ્થ્ય માટે નર્વસ સિસ્ટમ સંબંધિત થાક અથવા ચિંતા ખાસ તમારે કહેવાય ને કે ભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. દરરોજ દસ મિનિટ મેડિટેશન કરીને ઘરથી બહાર નીકળો. ઉપાય છે, બુધવારે તુલસીના છોડને પાણી આપો અને ઓમ બૂમ બુધાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. લીલા કપડાં પહેરવાથી, લીલા કલરના ગ્રીન કપડાનો ઉપયોગ કરો, તમારામાં પોઝિટિવ ઉર્જાનું પ્રમાણ વધારશે. તુલા રાશિ જે છે એની વાત કરીશું આગળ. તુલા રાશિ સ્વયં શુક્ર મહારાજની રાશિ છે અને શુક્ર એટલે ધન, લક્ઝરી, પૈસો, જે પણ સાહેબી આપણે ભોગવીએ છીએ. તુલા રાશિના મિત્રો માટે નવેમ્બરનો મધ્ય ભાગ એટલે દસ નવેમ્બરથી લઈને ત્રીસ નવેમ્બર સંતુલન અને સંબંધોનો સમય છે. શુક્ર આપના સ્વામી ગ્રહ છે અને આ સમય દરમિયાન શુક્ર તમારા પર શુભ દ્રષ્ટિ નાખવાના છે. આ સમય ખૂબ જ તમારા માટે શુભ બની રહેવાનો છે. કારકિર્દીની વાત કરીએ તો મિત્રો, ઓફિસમાં તમારી કળા, બોલવાની રીત અને સહકારની ભાવનાને કારણે તમારા જે પણ કલીગ, સહકર્મીઓ છે પ્રભાવિત થશે, ઇમ્પ્રેસ થશે. નવી તક કે પરિવર્તન મળવાની સંભાવનાઓ રહેલી છે આ મહિનામાં. જો તમે કલા, મનોરંજન કે સૌંદર્ય ક્ષેત્રમાં છો તો વિશેષ સફળતા મળવાના યોગ આ દસ નવેમ્બરથી લઈ અને ત્રીસ નવેમ્બરની વચ્ચે બનવાના છે. મિત્રો, ધન અને સંપત્તિમાં આર્થિક સ્થિતિ તમારી જે થોડી કમજોર જે લોકોની હતી એમાં સ્થિતિ સુધરતી દેખાઈ રહી છે. લક્ઝરી વસ્તુઓ પર થોડો ખર્ચ વધે તે શક્ય દેખાઈ રહ્યું છે, પરંતુ આનાથી તમને આનંદ પણ મળશે. નવો રોકાણ વીસ બાદ કરવો શ્રેષ્ઠ રહેશે. વીસમી નવેમ્બર પછી તમે નવું રોકાણ કરી શકો છો. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. કોઈ જૂના સંબંધમાં ફરી ગરમાવો આવી શકે છે. જૂનો સંબંધ જે તમે ભૂલી ચૂક્યા હતા, દૂર થઈ ચૂક્યો હતો, તો એમાં ફરીથી પેચઅપ થઈ શકે છે. પરિવારમાં આનંદમય વાતાવરણ છે, ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્યની વાત કરી લઈશું મિત્રો, તો દસ થી લઈ અને ત્રીસ નવેમ્બરની વચ્ચે શારીરિક રીતે સંતુલન રહેશે ખાસ, પરંતુ માનસિક આરામ જરૂરી છે. થાક માનસિક હોય છે, શારીરિક નહીં. મધુર સંગીત એને હળવું કરશે. ધ્યાન પણ એને સહાયરૂપ થશે, તો ધ્યાન એટલે કે મેડિટેશન પણ કરો. ઉપાય જે છે એ પણ છે કે શુક્રવારે ચાંદીની વસ્તુ ધારણ કરો અને શ્રી મહાલક્ષ્મીનું ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ જેટલો થાય તેટલો, આમ તો એકસો આઠ વાર પણ કરવો જોઈએ ઓછામાં ઓછો. ગાયને રોટલી દાન કરવાથી પણ શુક્ર પ્રસન્ન થતો હોય છે મિત્રો, તો ગાયને રોટલી પણ ખવડાવી. વૃશ્ચિક રાશિની વાત કરી લઈએ, મંગળની બીજી રાશિ મેષ પછીની જે છે એની વાત કરી લઈએ. વૃશ્ચિક રાશિના મિત્રો માટે આ સમય ખાસ ઊંડા વિચારોને રૂપાંતર કરવાનો સમય છે. મંગળ આપના સ્વામી છે અને દસ થી ત્રીસ નવેમ્બર દરમિયાન મંગળના પ્રભાવથી ઉર્જા, એનર્જી અને તમારામાં દ્રઢપણું આવશે, એટલે કે દ્રઢતા આવશે. કારકિર્દીમાં કામમાં નવી શરૂઆત શક્ય છે. ઘણા ટાઈમથી જે રોકાયેલા કામ હતા એ આગળ વધશે અને નવા કામની શરૂઆત કરવા માંગતા હતા તો કરવા માટે સારો સમય છે. જ્યાં તમને હિંમત બતાવશે ત્યાં જીત પણ નિશ્ચિત છે. પછી પણ અતિ ઉલ્લાસમાં, અતિ ઉત્સાહમાં કોઈ મહત્વની વાત કોઈને જાહેર ન કરી દો. ધનની વાત કરીએ તો નવા સોર્સ ખુલી શકે છે. ધન માટે આવક વધી શકે છે. જૂના રોકાણ હવે પરિણામમાં ફેરવાઈ શકે છે એવી શક્યતા છે. ઘણા ટાઈમથી રોકાણ હતા પરંતુ પરિણામ નતા આપતા, તો એ પરિણામ મળવા લાગશે. જો તમે બિઝનેસમાં છો તો ભાગીદારી ધ્યાનપૂર્વક કરવાની છે. પાર્ટનરશિપમાં નવો કોઈ બિઝનેસ ચાલુ કરતા હો તો ધ્યાન રાખવાનું છે. પ્રેમ અને સંબંધ ભાવનાઓમાં ઊંચા રહેશે. કોઈ બાબત હૃદયથી લો તો પછી એના કારણે સંબંધ વધુ ગાઢ બનશે, પરંતુ અતિ સ્વામિત્વથી બચવું, આ મારું જ છે, આ મારું જ છે એવું રાખવું જોઈએ નહીં. સ્વાસ્થ્યની વાત કરીએ તો ચિંતાથી જોડાયેલા તણાવની શક્યતા છે, એટલે ચિંતા, ટેન્શન, ડિપ્રેશન ના રાખવું. નિયમિત યોગ કરવા જોઈએ, હળવા યોગ જેટલા થાય તેટલા. મંગળવારે ખાસ લાલ કપડાં પહેરવાથી તમારી શારીરિક ઉર્જામાં વધારો થશે. ઉપાયની વાત કરીએ તો દર મંગળવારે હનુમાનજીના મંદિરે જાઓ અને ઓમ અંજની આય નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. એક મુઠ્ઠી લાલ ચણા આવે છે, એને દાન કરવાથી પણ મંગળ પ્રસન્ન થતા હોય છે, તો એને પણ તમે દાન કરી શકો છો કોઈ જરૂરિયાતમંદને. અંતિમ સંદેશ મિત્રો તમને એ કહું છું કે દસથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાનનો સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક રાશિઓ માટેનો વિસ્તૃત રાશિ ભવિષ્ય મેં તમને જે કહ્યું, દરેક રાશિમાં કોઈ ન કોઈ શુભ સંકેત હોય છે મિત્રો. કોઈ માટે આત્મવિશ્વાસનો ઉદય, કોઈ માટે સંબંધોમાં નવો પ્રકાશ અને કોઈ માટે ધનની દિશામાં નવી શરૂઆત હોય છે. પરંતુ દરેક રાશિ માટે કોઈનો કોઈ સારોમાં સારો સંકેત હોય છે. દરેક મહિનો કંઈક ને કંઈક નવું લઈને આવતો હોય છે મિત્રો. યાદ રાખો મિત્રો, ગ્રહો માત્ર માર્ગ બતાવે છે, માર્ગ ઉપર ચાલવાનું કામ આપણે કરવાનું હોય છે. કોઈ ગ્રહ તમને ચાલીને બતાવવાનું નથી, તમારે સ્વયં કરવાનું છે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલ એસ્ટ્રો ચેતન પંડ્યાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવી રાખો, જેથી આગળના ભાગમાં હજી પણ બીજા આવા સારા વિડીયો, રાશિ ભવિષ્ય સાથે જ્યોતિષને લગતા ઘણા બધા જાણકારીવાળા જે વિડીયો છે એ આવવાના છે. તમે ચૂકી ના જાઓ એના માટે જરૂરી છે કે સબસ્ક્રાઈબ પણ કરી લો અને બેલ આઇકન પણ દબાવી લો. આજ માટે જ આટલું જ અને શુભ નવેમ્બર મહિનો આપ સૌને સુખ, સમૃદ્ધિ અને સંતુલન આપે એવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.